નમસ્કાર દોસ્તો, સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલમાં. પ્રાથમિક શાળામાં શિક્ષક બનવા માટેની સ્પેશિયલ એજ્યુકેટરની જાહેરાત આવી ગઈ છે, તો એની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં મેળવવા જઈ રહ્યા છીએ. તો આ વિડીયોમાં આપણે એમની લાયકાત, સ્પેશિયલ એજ્યુકેટરની લાયકાત, ત્યાર પછી જગ્યાઓ, ઉંમર મર્યાદા, ભરતી પ્રોસેસ, કોણ ફોર્મ ભરી શકે અને કોણ ફોર્મ ભરી શકે નહીં, ત્યાર પછી ફોર્મ ભરવાનો જે સમયગાળો છે એ કયો નક્કી કરવામાં આવ્યો છે અને ક્યાં સુધી ભરી શકાશે, ત્યાર પછી ફોર્મ સાથે જોડવાના કયા કયા પ્રમાણપત્રો છે એની આપણે આજે માહિતી મેળવવાના છે. જો તમે મારા યુટ્યુબ ચેનલ પર નવા હો તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને વધુમાં વધુ શેર કરો, જેથી અન્ય લોકોને પણ આ વિડીયોનો લાભ થાય. તો સ્પેશિયલ એજ્યુકેટર એટલે કે જે દિવ્યાંગ બાળકો જે છે અને એટલે કે જે વિશિષ્ટ જરૂરિયાતવાળા બાળકો હોય એને આપણે સ્પેશિયલ બાળકો કહીએ છીએ, દિવ્યાંગ બાળકો કહીએ છીએ. જેમ કે એમને કોઈ અંધ હોય છે અથવા જે બોલી શકતા નથી, સાંભળી શકતા નથી, એ આપણે વિશિષ્ટ જરૂરિયાતવાળા બાળકો છે. તો એમના માટેની આ જાહેરાત છે. એમના શાળામાં, એમની પ્રાથમિક શાળાઓમાં શિક્ષક બનવા માટેની આ એક જાહેરાત છે. તો સૌથી પહેલા લાયકાત જોઈએ તો આ જે સ્પેશિયલ બાળકો જે છે એમના માટે લાયકાત શું હોવી જોઈએ? તો એમના માટેની જે પ્રથમ જે છે ધોરણ 1 થી 5 અને 6 થી 8 પ્રાથમિક શાળા બંનેમાં જાહેરાત છે, પ્રાથમિકમાં પણ અને પૂર્વ પ્રાથમિકમાં. તો 1 થી 5 માટે શું લાયકાત હોવી જોઈએ? તો ધોરણ 12 પાસ હોવી જોઈએ, ત્યાર પાસ ડીએલએડ એટલે કે આપણે જેને જૂનું પીટીસી કહીએ છીએ એ, ત્યાર પછી ટેટ 1 અને એ પણ કયું સ્પેશિયલ ટેટ 1, બરાબર છે, સ્પેશિયલ ટેટ 1 પાસ કરેલ હોવો જોઈએ. ત્યાર પછી જોઈએ તો ધોરણ 6 થી 8 માટે કઈ લાયકાત જરૂરી છે? તો ગ્રેજ્યુએશનની લાયકાત જરૂરી છે પ્લસ બીએડ, અને એ પણ કયું સ્પેશિયલ બીએડ હોવું જરૂરી છે. ત્યાર પછી ટેટ 2 અને એ પણ કયા વિષયમાં સ્પેશિયલ માટે જરૂરી છે, કારણ કે આપણે સ્પેશિયલ બાળકોને આપવાનું શિક્ષણ છે, તો એના માટે પણ અલગ અલગ તાલીમી લાયકાત હોવી જોઈએ. જેમ કે મગજનો લકવો છે, પ્રજ્ઞાચક્ષુ, સંપૂર્ણ અંધ, અલ્પદ્રષ્ટિ, સાંભળવાની વિકલાંગતા, વાણી સંબંધિત વિકલાંગતા, બૌદ્ધિક વિકલાંગતા, માનસિક વિકલાંગતા, સ્વલીનતાની વિકલાંગતા, શીખવાની અક્ષમતા, બહુવિધ વિકલાંગતા, બે કે તેથી વધુ વિકલાંગતા ધરાવતા, આના માટેની આપણે સ્પેશિયલ તાલીમ મેળવેલી હોવી જોઈએ, તો જ આપણે આ શાળાઓમાં ભરતી માટે લાયક ગણાશું અથવા અન્યથા લાયક ગણાશું નહીં.
આગળ જોઈએ તો ઉંમર મર્યાદા શું નક્કી કરવામાં આવેલી છે કે આ શાળાઓમાં શિક્ષક બનવા માટેની ઉંમર મર્યાદા કઈ નક્કી કરવામાં આવી છે? તો ધોરણ 1 થી 5 માટે કઈ ઉંમર મર્યાદા નક્કી કરવામાં આવી છે? તો 18 થી લઈને 33 વર્ષ સુધીની ઉંમર મર્યાદા નક્કી કરવામાં આવી છે. ત્યાર પછી છે ધોરણ 6 થી 8 માટે, તો ધોરણ 6 થી 8 માટે 18 થી લઈને 35 વર્ષની ઉંમર મર્યાદા એ પણ નક્કી કરવામાં આવી છે, બરાબર છે. ત્યાર પછી મહિલા ઉમેદવારો જે હશે એને 5 વર્ષની વધારેની છૂટછાટ આપવામાં આવે છે. કેવી રીતે? તો જે અનામત કેટેગરીની મહિલાઓ જે છે એના માટે તો 5 વર્ષની છૂટછાટ છે, અનામત કેટેગરીને જે ઉમેદવારો હોય એના માટે 5 વર્ષ, અને એના પછી જે મહિલા ઉમેદવારો હશે દરેક કેટેગરીમાં, મહિલા અનામત માટે નહીં પણ દરેક કેટેગરીના મહિલા ઉમેદવારોને 5 વર્ષની વધુ છૂટછાટ આપવામાં આવશે. હવે જોઈએ કે આ જે સ્પેશિયલ શાળાઓમાં જે પ્રાથમિક શિક્ષણ બનવાના છે તો એના માટેનું પગાર ધોરણ સરકારે કયું નક્કી કર્યું છે? તો પ્રથમ નિમણૂકના પ્રથમ 5 વર્ષ માટે ફિક્સ પગાર આપવામાં આવશે. કેટલા ફિક્સ પગાર આપવામાં આવશે? તો રૂપિયા 26,000 પ્રતિ માસ ફિક્સ પગાર આપવામાં આવશે. ત્યાર પછી 5 વર્ષના અંતે, એટલે કે 5 વર્ષ પૂરા થાય, ફિક્સ પગારનો જે સમયગાળો છે એ પૂર્ણ થાય ત્યાર પછી સરકારના નિયમ અને વખતો વખત નિયત કરેલ પગાર ધોરણને આધીન ગણવામાં આવશે. એટલે કે સરકાર જે નિયમ બહાર પાડે ત્યાર પછી જે નિયમો લાગુ પડતા હોય ત્યાર પછી 5 વર્ષના અંતે એ પગાર ધોરણ લાગુ થશે. તો હવે એ જગ્યાઓ જોઈ લે કે આપણી જે જગ્યાઓ જે છે પ્રાથમિક શાળાઓમાં બનવા, સ્પેશિયલ એજ્યુકેટર બનવા માટેની જગ્યાઓ, તો અહીંયા સૌથી પહેલા જોઈશું તો ધોરણ 1 થી 5 માટે સામાન્ય જગ્યા છે 950, અનુસૂચિત જનજાતિમાં જાતિ માટે છે 122, અનુસૂચિત જનજાતિ માટે છે 199 અને શારીરિક અને શૈક્ષણિક પછાત એટલે એસઈબીસી માટે છે 425. ત્યાર પછી ઈડબ્લ્યુએસ માટે છે 165, એટલે કે કુલ 1861 જગ્યા ખાલી છે. અને એમાં પણ જે જિલ્લા રોસ્ટર પ્રમાણે શારીરિક અશક્તતા ધરાવતા હોય એના માટે 79 જગ્યાઓ દર્શાવી છે. હવે જોઈએ કે ધોરણ 6 થી 8 માટે તો જનરલ માટે છે 592 જગ્યા, અનુસૂચિત જાતિ માટે છે 65 જગ્યા, અનુસૂચિત જનજાતિ માટે છે 127 જગ્યા, એસઈબીસી માટે છે 265 જગ્યા અને ઈડબ્લ્યુએસ માટે છે 90 જગ્યા. એવી રીતે કુલ કેટલી જગ્યા આપવામાં આવી છે? 1139 જગ્યા દર્શાવવામાં આવી છે ધોરણ 6 થી 8 માટે. અને અશક્ત ધરાવતા માટે આપણે 40 જગ્યાઓ અલગ રીતે રોસ્ટર કરવામાં આવી છે.
ત્યાર પછી જોઈએ તો આ જે ફોર્મ ભરવાનો જે સમયગાળો છે એ કયો નક્કી કરવામાં આવ્યો છે? તો ફોર્મ ભરવાનો જે શરૂઆત છે એ ક્યારથી શરૂ થઈ ગઈ છે? તો 18/2/2024 સવારના 11 કલાકથી ફોર્મ ભરવાનો સમય જે છે એ શરૂ કરી દેવામાં આવ્યો છે. હવે આ જે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ કઈ નક્કી કરવામાં આવી છે? તો ફોર્મ ભરવાની જે છેલ્લી તારીખ જે છે 28/2/2024 બપોરના 3 કલાક સુધી આ ફોર્મ ભરી શકશે. અને જો વખતો વખતના આધીને આપણને વધારે સમયગાળો પણ આપવામાં આવશે. તો આ જે વેબસાઇટ છે, કઈ વેબસાઇટ પર આપણે એ ફોર્મ ભરી શકશું? dpegujarat.in પર તમે જઈને આ સ્પેશિયલ એજ્યુકેટર માટેના ફોર્મ ભરી શકશો. ત્યાર પછી ધોરણ 1થી 5 માટે જે ફોર્મ ભરાઈ જાય ત્યાર પછી ફોર્મ ભરવાના જે જોડવાના જે પ્રમાણપત્રો છે એ કયા નક્કી કરવામાં આવ્યા છે? તો શાળા છોડ્યાનું પ્રમાણપત્ર છે, જાતિ અંગેનું છે, ઉન્નત વર્ગ માટેનું છે, શારીરિક રીતે પ્રસાદનું છે, માજી સૈનિકનું હોય, એસસી એચએસસીની છે માર્કશીટ, ટેટની માર્કશીટ, તાલીમી લાયકાતની માર્કશીટ વગેરે પ્રમાણપત્રો તમે જોડી શકો છો. ત્યાર પછી જોઈએ તો 6 થી 8 માટે પણ એ જ લાયકાતો નક્કી કરવામાં આવ્યા છે, બરાબર છે. તમે આના માટેના જે પણ માહિતી જોઈતી હોય તો તમે મારા ટેલિગ્રામ ચેનલ ઉપર તમે સંપૂર્ણ પીડીએફ જોઈ મેળવી શકો છો અથવા વેબસાઇટ ઉપર પણ જઈને તમે સંપૂર્ણ માહિતી મેળવી શકો છો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી આવનારા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. ત્યાં સુધી આવજો. આભાર. Thank you.